નમસ્કાર, હું રાઘવ ડાભી. મિત્રો, વાત છે ઓગણીસો ને અડતાલીસની. ભારત તાજો તાજો આઝાદ થયેલો. સૌરાષ્ટ્રની સરકારના મુખ્યમંત્રી ઢેબરભાઈ અને એમની સરકારમાં શિક્ષણ પ્રધાન તરીકે કેળવણીકાર નાનાભાઈ સરસ રીતે ફરજ નિભાવી રહ્યા હતા. નાનાભાઈએ એક સરસ મજાનો પ્રયોગ કરેલો, સઘન શિક્ષણ નામનો એક પ્રોજેક્ટ ચાલુ કરેલો. નાનાભાઈ પાસે અલગ અલગ શિક્ષકોના ભણાવવાની કામગીરીના અહેવાલો આવતા હતા. આવો જ એક તારાબેન ત્રિવેદી કરીને એક શિક્ષિકાનો અહેવાલ આવ્યો કે આ બહેન છે એ બહુ જ નિષ્ઠાપૂર્વક પોતાના વર્ગખંડની અંદર વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. ભાવનગર જિલ્લાના ગારિયાધાર પાલીતાણાના આ ગામડામાં એક દિવસ અચાનક રાજ્યના કેળવણી પ્રધાન નાનાભાઈ એ વર્ગખંડમાં જઈ ચડે છે. સાદું ધોતિયું પહેર્યું છે, પહેરવેશ જોતા કોઈ કલ્પના ન કરી શકે કે આ રાજ્યના શિક્ષણ પ્રધાન છે. પેલા બેન પણ ઓળખતા નથી અને નાનાભાઈ એમને વિનંતી કરે છે કે મને તમારા વર્ગખંડમાં બેસવા દો, મારે તમારો વર્ગ ભરવો છે. બેન બહુ જ આદરથી એમને વર્ગમાં બેસાડે છે. બેન જે વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્ય કરાવતા હતા એ ચાલુ રાખે છે. વર્ગ પૂરો થાય છે, વિદ્યાર્થીઓ છૂટા પડે છે. નાનાભાઈ પણ ઊભા થાય છે, બેનનો આભાર માને છે. પેલા બેન એમ કે છે કે આપ વાલી છો, આપ ક્યાંથી આવો છો, આપનું નામ શું? મિત્રો, ત્યારે રાજ્યના શિક્ષણ પ્રધાન બહુ જ નમ્રતાપૂર્વક એમ કે છે કે મારું નામ નાનાભાઈ ભટ્ટ અને હું આ રાજ્યનો શિક્ષણ પ્રધાન છું, રાજકોટથી આવું છું, પણ તમે તો મને મહેતાજી તરીકે ઓળખો એવી મારી ઈચ્છા છે. પેલા બેન થોડાક અચંબિત થઈ જાય છે, નાનાભાઈની માફી માગે છે, કહે છે કે નાનાભાઈ, મારાથી કંઈ અવિવેક થયો હોય, મારાથી ભૂલ થઈ હોય તો મને ક્ષમ્ય ગણજો. નાનાભાઈ કે ના, આપ તો બહુ સરસ અભ્યાસ કરાવો છો, મને ખૂબ ગમ્યું, ચાલો આપણે ઓફિસમાં જઈએ. તારાબેન ઓફિસમાં નાનાભાઈને દોરી જાય છે. કહેવાની જરૂર નથી મિત્રો, આચાર્યની ખુરશી ઉપર તારાબેનને જ બેસવું પડે છે. નાનાભાઈ સામેની ખુરશી ઉપર પોતાનું સ્થાન લે છે. સૌ શિક્ષકો આવે છે. સૌ શિક્ષકોને બહુ સંક્ષિપ્તમાં તારાબેન છે એ નાનાભાઈની વિદવતાનો અને નમ્રતાનો પરિચય કરાવે છે.
નાનાભાઈ સૌ શિક્ષકોને અભિનંદન આપી અને ત્યાંથી વિદાય લે છે. આવા પ્રેમ અને નમ્રતા ભર્યા કેળવણીકાર સૌરાષ્ટ્રને મળ્યા હતા, એનો આનંદ અને એની ખુશી છે. આવા કેળવણીકારના ચરણોમાં વંદન કરી ફરી વખત આપણે કોઈ એક નવા વિડીયોમાં મળીશું.